તો ફેમિલી, જો આ છે આપણી Celerio. Celerio તો આપણી પાસે હતી અને બીજી આપણે i twenty add કરી છે નવી. સબસ્ક્રાઈબરની ઘરે આપણે ટોપ ટેન માં એક સબસ્ક્રાઈબર છે. તો ફેમિલી, આપણે આવી ગયા છે આપણી નદી. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજા મજા? તો ફરી એક બ્લોગ ચાલુ કરી દીધો છે અને ગઈકાલે જન્માષ્ટમી હતી અને સાંજે બાર વાગે આપણે જન્મોત્સવ પૂર્ણ કરી અને આખી રાત વરસાદ વરસ્યો છે. ધીરો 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 ચાલુ જ ચાલુ જ હતો વરસાદ ને સત્યાવીસ સત્યાવીસ તારીખની રેડ એલર્ટ હતું ગીર સોમનાથ જિલ્લો. તો એ પ્રમાણે આજ વરસાદ પણ સારો એવો આવી ગયો છે સવારથી. સાંજે તો ચાલુ જ હતો ધીરો ધીરો અને સવારથી પણ સારો એવો વરસાદ ચાલુ છે. હવે આગળ જોઈએ શું થાય, કેટલો વરસાદ રહીને કેવું પાણી આવે નદીમાં. અને આપણે એ હાટું જ વાવેતર નહોતું કર્યું. આ અઠ્યાવીસ તારીખની હતું ને, આ અરબી સમુદ્રમાં લો પ્રેશર આ સર્જાવાનું હતું, એના કારણે જ આપણે વાવેતર ન કર્યું. કે જો તલનું વાવેતર કરી દીધું હોય તો તલ બધા ભરી જાત. આ વરસાદ જેવો પડે ખેતરમાં તો શું છે, તલ પાણી ન ખમી શકે, એટલે વરસાદ બધો તલને પૂરો કરી દે. હવે પછી હા વરસાદ બંધ થાય પછી વાવેતર થાય. તો ફેમિલી, જો આ છે આપણી Celerio. Celerio તો આપણી પાસે હતી અને બીજી આપણે i twenty add કરી છે નવી. નવી એટલે આમ સેકન્ડમાં જ, પણ આપણે આપણી નવી કહેવાય, આ નવી એડ કરી છે. અને બેમાંથી કઈ ગાડી તમને સારી લાગે? આ વોશ કરી નાખી છે બે ગાડીને, આને થોડી બાકી છે, આને જોઈ નાખી આપણે. અને હવે આ ગાડી સારી કે આ ગાડી હ્યુન્ડાઈની આવે કે સુઝુકીની સારી આવે, તમે કહેજો, કોમેન્ટ કરજો વિડીયો. તો ફેમિલી, વરસાદ એકદમ ચાલુ છે અને જે આપણે i twenty છે એની ટેસ્ટ ડ્રાઈવ વરસાદમાં લેવા જઈએ આપણે. અને કમ્ફર્ટેબલ છે એકદમ, સારો એવો સ્પેસ આપી દીધો છે ગાડીમાં. આ ઓલ્ડ મોડલ છે પણ સારી ગાડી છે. જો સ્પેસ તમને બતાવું, જો એનું ઇન્ટિરિયર આખે આખું આ ડેશબોર્ડ છે, જો એના ડિસ્પ્લે એલઈડી ડિસ્પ્લે આપી દીધી. અને અહીંયા સારો એવો કિલોમીટરનું બધું જો અહીં બતાવે છે. જો વરસાદ એ ગતિ ચાલુ છે, વાઇપર આપણે ચાલુ જ રાખ્યા છે, એવો વરસાદ છે. આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે જઈએ. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આગળ જઈએ, કઈ બાજુ જઈએ. આમ નીકળી તો ગયા છે રોડ ઉપર, મળીએ આગળ રોડમાં. અને જો બળદગાડું જાય, જો ચાલુ વરસાદમાં નિરણ ભરવા જાય જો. અને આગળ જો નદી આપણી આવે, કેવો વરસાદ ઉપર વરસાદ હોય ગીરમાં તો પાણી આવ્યું હોય છે, બાકી એટલું કઈ નહીં આવ્યું હોય. જો વાઇપર એ ચાલુ જ રાખવા પડે છે, વરસાદ તો સારો એવો પડે. અને પાણી પણ આવ્યું, જો વધ્યું છે પાણી.
તો ફેમિલી, આપણે આવ્યા છે આઈ ટ્વેન્ટીની ટેસ્ટ ડ્રાઈવ લેતા લેતા આવ્યા છે. આપણું મૂળ ગામ છે મોરાસા, અને મોરાસા આવ્યા છે અને આપણા સબસ્ક્રાઈબરની ઘરે, આપણે ટોપ ટેનમાંના એક સબસ્ક્રાઈબર છે એના ઘરે આવ્યા છે.
હમ. તમે કામ લઈ જાઓ આજે.
પણ સબસ્ક્રાઈબર બહુ શરમાય છે મોબાઈલમાં આવતા, સ્ક્રીન ઉપર આવતા.
હમ.
અને આથી ભાઈ નીચે પણ એક સબસ્ક્રાઈબર છે, નીચે એટલે કે ભાઈથી નાના, એ અત્યારે જામનગર સાઈડ છે અને એ આવશે તો એને આપણે મોબાઈલમાં લઈશું. પણ અત્યારે જ આ સબસ્ક્રાઈબર બહુ શરમાય છે, આપણા કાકાના દીકરા થાય પણ બહુ શરમાય એ.
હા, તો કરો પટેલ બાજુ.
અને અમારા પટેલ પણ બેઠા છે અહીંયા. પટેલ નહીં, આમ તો અમારા જીજાજી કહેવાય, એટલે અમે મસ્તીમાં પટેલ પટેલ કરીએ.
થઈ ગયું.
અને હાલો તો હવે આપણે બપોરનો અહીંયા લાભ દઈને પછી જવાનું છે ઘરે. મળીએ આગળ વિડીયોમાં. તો આ છે મારા સુરાપુરા દાદા અને બાજુમાં છે અમારા કુળદેવી રાઠોડોના શ્રી નાગણેશ્વરી માતાજી અને સહાયક દેવી શ્રી ચામુંડ માતાજી એનું મંદિર છે. અને આપણે દર્શન કરી લીધા છે અહીંયા, દર્શન કરી અને હવે આપણે જઈએ છીએ ઘરે. મળીએ આગળ. ફેમિલી, તો હવે આપણે જઈએ છીએ ઘરે અને અત્યારે આપણે પહોંચ્યા છે સીધી સિમેન્ટના એન્ટ્રી ગેટે. મેઇન ગેટ છે સીધી સિમેન્ટ કંપનીનો, જ્યાં સિમેન્ટ બને છે એનો મેઇન ગેટ છે, તમે સામે જોઈ શકો છો. અને તે આવી છે મોરાસા, જે આપણું મૂળ ગામ છે ત્યાં. અને અહીંથી આપણે નીકળવાનું હોય છે મોરાસા આવવા માટે. તો ફેમિલી, આપણે આઈ ટ્વેન્ટીની ટેસ્ટ ડ્રાઈવ લઈને પાછા આવી ગયા છે ઘરે. મોરાસા આપણે ગયા હતા, જે આપણું મૂળ ગામ છે મોરાસા, અને ત્યાં આપણે માતાજીને પગે લાગીને બધાએ દર્શન કરી અને પછી આવી ગયા છે ઘરે. અને આઈ ટ્વેન્ટી હતી એ પાછી હતી ત્યાં ત્યાં વહી ગઈ છે. એ આપણા ફઈબાન દીકરાની આવ્યા હતા ને એની હતી આઈ ટ્વેન્ટી, એટલે એ લઈને આપણે મોરાસા ગયા હતા વરસાદ બધું જોવા, ચક્કર મારવા. અને પાછા રિટર્ન આવી ગયા છે ઘરે. અને હવે આપણી નદીમાં જેટલું પૂર આવ્યું છે ને, મોરાસા બાજુ વરસાદ હતો નહીં, પણ આપણી નદીમાં સારામાં સારું પૂર આવ્યું છે. હું તમને બતાવું કે કેટલું પૂર આવ્યું છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો આપણે નદીએ જઈને મળીએ. અને વરસાદ એકદમ કન્ટિન્યુ ચાલુ જ છે. આ પાંચેક મિનિટનો બ્રેક પડ્યો છે, તો જો નદીએ પુગાય તો એ પણ છત્રી લેતા જાય ભેગા. જો આ છાંટા છાંટા ચાલુ થઈ ગયા છે. હાલો મળીએ વિડીયોમાં. તો ફેમિલી, આપણે આવી ગયા છે આપણી નદી, અને જો ત્રણેય નદીમાં પાણી જાય છે. જો આ બાજુ જાય છે. સવારે આપણે સાડા દસ વાગે જે મોરાસા જતા હતા ત્યારે આમ પાણી વધી ગયું હતું આ બે બાજુ, અને જો અત્યારે આવ્યા ને પાછા રિટર્ન ત્યારે ફૂલ પાણી વધી ગયું છે. વરસાદ બહુ સારો એવો છે ગીરમાં, ને આપણે અહીંયા પણ સારો એવો છે, મોરાસા બાજુ એ બાજુ નથી. અને જો ઉપર સુધી પાણી છે, એટલો વરસાદ આવી ગયો.
પાણી પાણી કરી દીધા. તો આ ઘણા દિવસથી વરસાદ એક ધારો ચાલુ જ છે સતત, ને વરસાદ પોરો ખાતો જ નથી અને ધીરે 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 વરસાદ એકદમ ધીરો ધીરો ચાલુ ને ચાલુ જ રહે છે. એક ધારો બંધ થોડીક વાર થઈ જાય ને વરાપ હવે આપી દે તો સારું. હવે તો અત્યારે તો સમજો ને આ ઇઠ્યા બાવીસથી એકત્રીસ તારીખ સુધીની રેડ એલર્ટની આગાહી છે. હવે ક્યારે બંધ થાય? આ જામનગર ને રાજકોટમાં ને એમાં બધા મેળા ને બધું ફેલ ગયું છે અને એ પ્રમાણમાં આપણે વરસાદ થોડો ઓછો છે. બાકી આ બધામાં ઘરોમાં બધા પાણી ગરી ગયા છે. ફેમિલી, આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો વિનંતી. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.